શહેરા તાલુકાના શેખપુર ગામના રહેણાંક મકાનમાંથી 1.720 કિલોગ્રામ સૂકો ગાંજો તેમજ ખેતરમાં વાવેતરમાં કરેલ લીલા ગાંજાના 15 છોડ સાથે ગાંજાની ખેતી કરનાર ઈસમને પંચમહાલ SOG પોલીસે ઝડપી પાડ્યો. ખેડૂત સામે નાર્કોટિક્સ એક્ટ મુજબનો ગુનો નોંધ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના શેખપુર ગામે આવેલા નાયકા ફળિયામાં રહેતા વિનુભાઈ રૂપાભાઈ નાયકાએ પોતાના ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યું છે, તેમજ સૂકો ગાંજાનો જથ્થો ઘરમાં રાખ્યો હોવાની ખાનગી બાતમી પંચમહાલ SOG police inspector R A પટેલને મળી હતી. બાતમીના આધારે SOG police inspector R A Patel તેમજ police sub inspector R N Patel સહિત એસઓજીના સ્ટાફે શેખપુર ગામના નાયકા ફળિયામાં રહેતા વિનુભાઈ નાયકાના રહેણાંક ઘરમાં એકાએક તપાસ હાથ ધરતા ઘરમાંથી 17,200ની કિંમતનો 1.750 કિલોગ્રામ સૂકો ગાંજાનો જથ્થો મળી આવ્યો. ખેતરમાં તપાસ કરતા ખેતરમાં મરચી, એરંડા, કપાસ જેવા અન્ય પાકોની વચ્ચે લીલા ગાંજાના છોડનું વાવેતર કરી મળી આવતા SOG પોલીસ દ્વારા એફએસએલની મદદ લઈ ખેતરમાં વાવેતર કરેલ છોડનું પરીક્ષણ કરતા તે છોડ વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ હોવાની ખરાઈ કરવામાં આવી. SOG પોલીસ દ્વારા ખેતરમાં વાવેતર કરેલ લીલા ગાંજાના 15 જેટલા છોડોનું વજન કરાવતા 350 ગ્રામ માલુમ પડતા 3500ની કિંમતનો લીલા ગાંજાનો જથ્થો કબજો લઈ તેનું વાવેતર કરનાર ખેડૂત વિનુભાઈ નાયકાને ઝડપી પાડી તેના વિરુદ્ધ શહેરા પોલીસ મથકે નાર્કોટિક્સ એક્ટ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો. ગાંજા બાબતે ઝડપાયેલ ઈસમની પૂછપરછ કરતા પોતે ગાંજાનું સેવન કરતા હોય પોતાના ઉપયોગ માટે ઘરમાં સૂકો ગાંજો રાખ્યો હોવાની સાથે પોતાના ઉપયોગ માટે જ ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કર્યું હોવાનું જણાવ્યું હતું. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.